પ્રાચીન કાળથી જ મનુષ્ય ભગવાન રૂપી મૂર્તિની પૂજા કરે છે, જે મનુષ્યનું મન અને તન બંનેને શુદ્ધ કરે છે. શાસ્ત્ર અનુસાર ભગવાનની મૂર્તિની પૂજા કરવાથી શ્રદ્ધા અને વિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં દેવી દેવતાઓની મૂર્તિઓને રાખવાનો સાચો નિયમ દર્શાવ્યો છે. આ નિયમોનું પાલન કરવામાં આવે તો આપણું જીવન સુખમય બની જાય છે. ખોટી રીતે મૂર્તિ રાખવાથી, વિધિ વગરની મૂર્તિની પૂજા કરવી, ચિત્રવાળી મૂર્તિની પૂજા કરવી, દેવી દેવતા સિવાયની બીજી મૂર્તિ રાખવી વગેરે પ્રકારની નાની નાની બાબતો માટે પણ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચય થાય છે. શાસ્ત્ર અનુસાર અમુક દેવી દેવતાઓની મૂર્તિ મંદિરમાં ન રાખવી જોઈએ, કારણ કે આ દેવી દેવતાઓની પૂજા બહુ કઠિન હોય છે. હવે આપણે જાણીએ કે કઈ મૂર્તિ આપણે આપણા ઘરના મંદિરમાં રાખવી ન જોઈએ. સાથે સાથે જાણીશું કે મંદિરમાં કઈ દિશામાં રાખવું જોઈએ અને પૂજા કરતી વખતે કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે જાણીએ કે મંદિરમાં ગણપતિની મૂર્તિ રાખવી જોઈએ. કોઈ પણ મંદિરમાં એક ભગવાનની અનેક મૂર્તિ ન રાખવી, એક ભગવાનની એક જ મૂર્તિ રાખવી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પણ ગણપતિની મૂર્તિ સરસ્વતી માની અને લક્ષ્મી માની સાથે જ રાખવી. લક્ષ્મીજીને ડાબી બાજુ અને સરસ્વતી માને જમણી બાજુ રાખવી. ગણપતિની ઊભી મૂર્તિ કદી પણ ન રાખવી જોઈએ. ગણપતિની મૂર્તિ બેઠેલી અવસ્થામાં જ હોવી જોઈએ. તેવી જ રીતે મા લક્ષ્મીજીની મૂર્તિ પણ વિરાજમાન અવસ્થામાં જ હોવી જોઈએ. ઊભી મૂર્તિ ક્યારે પણ ઘરમાં ન રાખવી જોઈએ. અને ત્રીજી મૂર્તિ હનુમાનજીની રાખવી. હનુમાનજી આપણા પ્રાણોની રક્ષા કરે છે તેમજ બધા સંકટ હરી લે છે, માટે હનુમાનજીની મૂર્તિ મંદિરમાં સ્થાપિત કરવી. હનુમાનજીની મૂર્તિ પણ બેઠેલી અવસ્થાવાળી જ સ્થાપિત કરવી. જો તમારા ઘરમાં કંકાસ, કલેશ કે ભાઈ ભાઈમાં અણબનાવ રહેતો હોય તો રામ દરબારની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ, જેનાથી પરિવારમાં પ્રેમ અને શાંતિ બની રહે છે. એની સાથે સાથે શિવલિંગની પણ સ્થાપના મંદિરમાં અવશ્ય કરવી જોઈએ. પણ જો શિવલિંગ પર અભિષેક ન કરી શકો તો શિવલિંગ મંદિરમાં સ્થાપિત કરવું નહીં. એના બદલે તમે શિવ પાર્વતીની મૂર્તિ રાખવી. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરમાં મૃત પરિજનની ફોટો પણ કદી ન રાખવો જોઈએ. સાથે સાથે બ્રહ્માજીની મૂર્તિ પણ ન રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર બ્રહ્માજીની મૂર્તિ મંદિરમાં રાખવાની વર્જિત છે. સાથે સાથે બીજા સાધુ સંતની તસવીર પણ રાખવી ન જોઈએ. પૂજા ઘરમાં એટલે કે મંદિરમાં માત્ર ભગવાનની જ પૂજા કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાહુ, કેતુ, શનિદેવ, મા કાલીના ફોટા અથવા મૂર્તિ ન રાખવી જોઈએ, કેમ કે આ દેવતા ઉગ્ર દેવતા ગણવામાં આવે છે. એમની પૂજા તાંત્રિક સાધનાથી કરવામાં આવે છે. આમની પૂજા કરવાની અત્યંત કઠોર ગણાય છે.
મંદિરમાં દેવી દેવતાની મૂર્તિ પ્રસન્નતા મુખવાળા રાખવી અને આશીષ આપતીવાળી રાખવી. ઉગ્ર દેખાવવાળી મૂર્તિ કે ફોટા ન રાખવા જોઈએ. જો તમે વધારે સમય પૂજા ન કરી શકો તો તમે તમારા કુળદેવી કે જેમને તમે માનતા હોય તેવી એક જ મૂર્તિ રાખવી. વધારે મૂર્તિ રાખી તેમની પૂજા ન કરવી એ તેમનું અપમાન છે. માટે તમે જેટલાની પૂજા કરી શકો તેટલી જ મૂર્તિ રાખવી. તો મિત્રો, આ પ્રમાણે તમે દેવી દેવતાની મૂર્તિની સ્થાપના કરી તમારા ઘરને પવિત્ર બનાવશો. આવા જ માહિતીસભર વિડીયોની જાણકારી પ્રાપ્ત કરવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.